શાંતનગર નાકે પકડી પાડી તેની વિરુદ્ધ ધોરણ સરકારી કરી આરોપી ને વેસુ પોલીસ સ્ટેશન માં સોફા તજવીજ કરવામાં આવેલ છે મચકુરા આરોપી ની પૂછપરછમાં જણાવેલ કે આરોપી છૂટકમાક મજૂરી કામ કરતો આવેલ છે અને બનાવના દિવસે મજૂરી કામે નીકળે ચાલતો ચાલતો વેસુ ઓમ આયકોન સુવન સાગર આવાસની પાછળ રોડ ઉપરથી પસાર થતો હતો તે દરમિયાન મનોરંજન અર્થ હાજર હોય અને તેનો ધક્કો લાગતા બંને વચ્ચે ઝપાઝપી અને તકરાર થયેલ અને મરણનારે આરોપીને ગંદી ગાળો આપતા આરોપીએ ગાળો નહીં આપવાનો કહેતા બંને વચ્ચે ફરી ઝપાઝપી થતા દરમિયાન આરોપી અશ્કેરા પોતાના પાસે રહેલ ચાકું કાઢી મરણ ઉપરા છાપરી ઘામારી ત્યાંથી નાસી ગયેલ હોવાની કબૂલાત કરેલ છે આમ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેસુ પોલીસ સ્ટેશન ડિટેક્ટ મર્ડરના ગુનાના આરોપીની ઓળખ કરી પકડી પાડી ગણતરીના દિવસોમાં જ અનડિટેક્ટ મર્ડરના ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવેલ છે